આ ચકતું નહીં પતંગ.
અલ્યા પાડા ઊભો થા, ઊભો થા, ઊભો થા.
એ હું કાકા, હું પતંગ ચગા દો કે
અલ્યા તારા પતંગમાં પતંગમાં હાલ હું અત્યારે જતો રહો.
તે મુવા જતા રહો તો
તો મને ઊભો ના જતું હે? વાહ વાહ, તો ગોધરો ગોધરો તને જોતા જોર આવે છે, જોતા જોતા જોર આવે છે, હે? જોર આવે છે? જોર આવે તારું જોતા ગોધરો તાણે આ વય ઉપર પડે તો હાલ તારા પતંગમાં પતંગમાં હું ઉપર ઉપર જતો રહ્યો.
તો મારો લે પણ તાનો મારો પતંગ ના ફાટી જો.
એટલે તારા પતંગ નહીં પડી, તારા કાકાની નહીં પડી,
નહીં પડી.
નહીં. હોમો થાય છે, હોમો થાય છે.
હવે હું તો જઉં છો, નહીં આબુ ઘેર હવે.
તો જી હવે પણ મત મારો મોબાઈલ ઘરમાં મારે હવે બહાર તો જઈ તે ચમ ચમ બે ઘરમાં જા.
જાઉં હું તો મોહણીઓ બાવા. નહીં બે નહીં નહીં બેવું કરવા મારે. ના, નહીં બેવું. નહીં જવું જો ને તમે.
આ દાડાના કંટાળે આવા ને આવા આવું તો હું કરવાનું? હાલ મળી ગયો તમને હું.
આય અલ્ધી નાચે હું કરવાનું? એક તો ડ્રાઈવર એ માં તો પેલો જૂનો હતો ને મારો બેટો જતો લ્યો અહીંયા. હવે મારા એકલા જ બધું કરવું પડે છે. હાલું કરજો. હાય આમાંથી બે દાડાની વલધી મળી લઈને મારું બેટું ગાડી માટી માટી આવી ગઈ છે, નકરી છેપટ છેપટ ભલાઈ ગઈ છે. હાય વલધી વલધી મળી જાય તો કોમ થઈ જાય.
હો ગટુઆ, તો વર્ધીમાં આવવાનું હો?
અહીંયા બોલો. વર્ધીમાં કઈ બાજુ કયો?
હા, આબુ હો. મહેસાણા જવાનું હો.
એવું છે એમ? હની વર્ધી છે?
સેન્ટિંગ નો સામાન ભરવાનો હો.
છમન ભલવાનું કેટલો કિલો છે આમ અંદાજે?
હશે બે ટન જેવું.
એવું છે એમ? તો જોવા ને એકલું છે ને તે પાંચ હજાર રૂપિયા આલી દેજો.
વ્યાજબી તો.
અહીંયા હાલથી લાતે ત્યાં એમ તમે આ તો બે ત્રણ ભલવાનું પીતા મારા ચાર ટાયર ના દબે જઈ.
ચો આઘું હોય યાર. હવે આઘું નહીં, એ તો આઘું હોય તો બે હજાર રૂપિયા થાય યાર.
અહીંયા પાંચ હજાર કીધા મી એ એટલું આલી દેજો, બરોબર?
ના સમજી
હા, ત્રણ હજાર આલજો બસ. છેલ્લો ને બે હજાર રૂપિયા માઇનસ કરું તમારું મારી ચોમ.
પચીસો રાખો.
હાલ હેડા જે હોય અત્યારે મલન બહુ આવી જાવ. અને આ કોણ બધા બખાલો કલા છે ભાઈ?
આ મજૂર આવ્યો
અલે એ ઉતર લે, એ ઉતર ગાડીમાંથી.
ઉવા
ઈ તો વાદલાન પછી ઉપર ચાલી છલે આયલું માલો બેટું ઓલા ના પિતા ધામ હું કલા છલે આયલું. ઉતારજો લે મને, ઉતારજો. હું ઉપર ચાલી શકતો નહીં. અમાર જો ભાઈ ઉતારજો મને, ઉતારવા ને ઠુલે આલે વાગે છે પિતા. એ મળી જાય લે આ મેલ લે, આલે મળી જાય. તાલુ પાલો થાય તાલુ મેલ તું પિતા ધામ મેલ મેલ એઠું મેલ ઉતાર
મેલ મેલ મેલ.
ઉવા પણ અરે
એઠું ઉતાર ઉતાર એઠું ઉતાર લે ભૂઈ નાખે તને.
આ ચોહી આવ્યો,
પણ રમવા રમવા દે પણ.
ઉતાર અહીંયા એઠું ઉતાર તું એઠું ઉતાર.
ચોહી આવ્યો આવ્યો.
અહીંયા આનું પેલા નત્યાનું છે માલું બેટું અનવિતનું છે. ઉતાર કુ પિતા ઉતાર કુ આમ ઉતાર એઠું ઉતાર
ખેંચ
વાગશે બધું, બધું વાગશે પણ.
ઉતાર ઉતાર ઈઠું ઉતાર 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 પિતા પિતા ઉતાર ઈઠું ઉતાર ઉતાર માલુમ એ તું મતલા જેવું થાય મેલા અલ્યા વાજુ લ્યા મને જો ન્યુ ભલું થાય ભલું થાય તાનું અને ભલું થાય તાનું.
ઉતરું ઉતરું. હા, ઉતરું ઉતરું પણ. જો જો લાવો મોજી.
પિતા ઉપર નથી ઉપર જાય કે નહીં વાંચી કે ઉપર હાલ ના હાલ આગળ જો મહેમાન આગળ જો ઉપર નથી ઉપર
હા, મોજી લાવો ને, મોજી લાવો મારી. જાઉં, હું જઉં, લાવ. હા, મોજી આલો, મોજી આલો, મોજી આલો, મોજી લાવ.
ના હમ ના દઈ તારું બંધી જાય ઉપર અહીંયા મને તો કોણ આપજે જા ઉપર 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 જાય ઉપર
ગાડી ઉપાડી નાખીને મૂકે પેલા પેલા ખા પેલી ખાલી નદી ગાલ દે તમને આમાં જઈને.
એટલે જવા દેજો એના વાદે.
તું ઉપર ના કર ઉપર હટ હાય માલો બેટું આ પેલું નત્યાનું છે અમાન દાદા પર વધી મેં તો ને કાલું પાવ ભેગું થશે તો એ બેજો બેજો અંદર.
લે
અલ્યા ભના મોના બે હક ન્યા ખુલ્લું નહીં ન્યા.
અલ્યા ખોલો કે લે,
અલ્યા અલ્યા ખોલું લ્યો બે હો આવો
ખોલો કે યાર, ખોલો તો કોક બે
શાંતિથી બેજો, મને ઓછું ફાવે છે પાહું તમને કહું હું.
તો તો અડાડતા નહીં.
ના દાલુ ન્યા પિતા હું જીવતો ચિંતા કરો છો ન્યા. એ આ ગુન્યા કલ્યા મને જાય અમલું અન્યા હું જાકુ પિતા ધામ ચલાઈ દઉં ચલાઈ દઉં ચલાઈ દઉં
રાખો હોય તો ગટિયા મર.
ના ચડાવ તો મરી જા.
ચલાઈ દઉં લેવાના ઉપર આગો લે આગો લે ચલાઈ દઉં લે.
રાખલે ગટિયા મર, ગટિયા નહીં કેવું ગટ્ટુ પાતો જા હેડ.
અહીંયા હું જાકુ પિતા ધામ અહીંયા માનું બેટું માનું બેટું કોને હમણાં મારો ધોકું લાગે લ્યા ધોકું ના યાર તો આને હું પનાયા વગર નહીં મેલું આખો આ તો ખોટ મેલું એનું ભોજું ભોજું લંબી નાખું આખો દા હટ પિતા ધામ ઉતાર નથી માનું ઓછું અલમી તું આવી તું નવાઈ નું તે.
અલ્યા
હા મહેમાન હું વલતી નહીં મારી શકું છું અહીંયા આ અલવીત નું. અરે એ અને આ ચાવીન બાવી છાલ્યા મારું બેટું.
અલ્યા કાઢો હમણાં કોક
હા બસ ચાવીન બાવી હું અંદર ભૂલી જતો મહેમાન. ઉતાર લે તું ઉતાર લે તું ઉતાર લે ઉતાર કે પિતા ધામ ઉતાર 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 ઉપર નથી ઉપર નથી ઉપર નટિયાનું છે ને ઉપર નથી એક તો બોલતા નહીં એકલે ગણી ઉપર ન્યા.
કાઢો ને કાઢો.
અરે એ વાગન્યા ના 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 બધા તને હું લેવું કે અરે માર છોડી હું લેવું.
કાચ કાચ ફોડ નાખું.
ના ના હા માર છોકરા હું લેવું અને એ
થોડી બોલી છોકરો હું
અલ્યા કાચ ના ફોડાય, કાચ ના ફોડાય.
કાપો ખુલાય.
ઈટાળો લે, ઈટાળો લે,
અરે એ તને લઈ આવ ઊભી ચાલ્યા. એટલે મહેમાન લઈ લ્યો. અહીંયા માનું બેટું આ જેઠું જોકન્યા અહીંયા વગાડ છે નહીં જા બકા તું જા લમ.
ઈટાળો લે. અલ્યા ઈટાળો નહીં મેલતો.
અરે ના ના અહીંયા ના તોલા અહીંયા પીચા ઓમ રાખ અને ઉઠાઈ નાખજો ન્યા મને નાખજો મને નાખજો લઈ જજો મને.
તમારે ગાડી. હા
હાય હા ચલી જો મને તો.
હા હા
જો માલા વલદી નહીં મળે, માલા અપછકન થઈ ગયા છે અને આયલું અલવી તું નહીં વચ્ચે આવી ગયો ને તો આમાં પતિ જાત માને નત્યાન શું કહેવાનું?
લે હાલો આપણા હેડે.
એલી પાડું આ હું તો ગોડો નહીં ભાઈ. ના હોય તવા જો હવાલે આવજો તો આપણે હવાલે ફેલો માર લેવું હોય ને ફાઇનલ.
હવે ફાઇનલ ના.
અલ્યા પિતા થા મને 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 ભલે ખાય ખાલી હાય માનો તો આચન ગુજરાત ખોલ્લા છે માનો બેટો ધો.
હું ગાડી લઈ જાઉં કે નહીં લીધો?
આ કોને આ કોને જવો કઈ જવો કઈ તારું ફોડું લંગી દે.
મને ગાડી લે, મને ગાડી,
આ કોને આ કોને આ કોને ફોડું લંગી નાખે તારો.
મને ગાડી લઈ જાઓ.
લઈ લઈ જાઓ ઉપર ઉપર નથી ભાઈ, ગાડી બંધ કરી નાખી.
નહીં, મને લઈ જાઓ.
ઉપર જા જા પેલા કા હોફલ હોફલ પેલા કન પેલા તાપ નીકળતા તને મજા આવશે.
મમ્મી
હવારે આવજે, હવારે લઈ જાઓ.
જા પછી હવા લઈ લઈ ગયો હો, અત્યારે બંધ કરી ગયો.
હવારે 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 લઈ જાઓ, હવારે લઈ જાઓ, હવારે હવારે
હા તા બધા હા બધા તા તે ડાયો તું
મારે મેહા, મારે મેહોણા લઈ જાઓ.
હવારે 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 માં હંગાત આવજે.
હવાલે હવાલે જવાનું બટા, ઓન બધી હવા લેવાની હો.
ના, મારે આ ગાડીમાં આવવું જ છે.
અહીંયા બટા આતા હવા ડીઝલ નહીં પતી ગયું, પતી ગયું ન્યા પેલું પતી ગયું, ગેસ પતી ગયો, ડીઝલ નહીં ગેસે નહીં.
અત્યારે જા, પણ હવારે આવજે. યા ગટુભા,
તો પેલા પુરાઈ દઈએ.
ના ના પેલા કન બેઠા ઈવન જો તાપા જા મછું જા બટા.
મારે તો આવવું જ છે ગાડી.
અલ્યા નહીં આ બોલ્યા પીતો આલે તો અહીં માલો બેટો તો અહીં અલ્યા જા કુન્યા માલા બેટો કોની ભલી છે ને અકલ કુન્યા ઓમ ઉપર કિન્યા લા મેવા લાલા જલી લઈ જજો તમે વાની
ના, મારું
હેડ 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 મેળવા.
માર મારા ગટુભા ત્યાં ગાડી
ઉપર જો મછી
લે લે માં હંગાત
બેહવું જ છે મારે.
આ લઈ જા લઈ જવાનું લઈ જા વાની વાને મારો બેટો આનો લઈ લઈ લઈ
હેડ, હવારે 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 આપણે બે જાવ છે. અરે હવારે લે
કાકા કહી દે, કાકા કહી દઉં હું.
હવારે.
લઈ
લે લે ગટુભા રે,
મારા કાકા,
વાનો માનો બેટો ચાલુ કહું છું લે, બંધ થા બંધ થા.
આ લે લે ગટુભા રે.
મારા કાકાને કહી દઉં, હું કાકા બોલ્યો.
જા બોલાઈ જા જા. બીક લાગે છે અહીંયા ઉપર કુન્યા ખીચો ઉપર કો મારું છટકાયા મનુ.
હું ગાડી હું ગાડીમાં જાય.
આપણો ફાઇનલ હવારે હો.
હવાને આવી જજો.
હવે હું જાઉં અને હાથવી.
હાલ જો. હા ફીજો જો તમે તમે કહેજો.
હા હા કારભા તાપની જબર કરી છે. થાળાઈ થઈ ગયો હું તો આવતા બોલે ખેતરમાં. હા
આ ઠંડી વાતી એટલે તો હરગાયો તાણે.
હા હા અને અતુલ ટેકરી તમે શું કરો છો?
આ તાપા આયા કારભાઈ તાપણી કરી હતી.
તમે શાંતિથી કામ બધા વેચતા રહો કે વહી લેવા આયા છો?
ના, ધંધો બંધ કરી દીધો હવે.
ચમ?
બસ એમ નહીં કરવો ધંધો હવે.
આજ તો ડોશી ડુંગળી મને તું ધરાઈને ખાઈને આવ્યો છું.
હા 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 એમાં તને ડુંગળી મેકાય છે.
બેકોડી તમને?
હમ ગેસ આવ્યો
અરે અરે આજ તો પેલા ઘટાઈને નટાઈને તો આયા જ નહીં વળી.
લાગે થડી ગયા એટલે ગોદરમ પડી રહ્યા.
હા,
ઓવા કોક મને વાત મળી એટલે મોદા પડ્યા નટાઈ તો.
નટાઈ મોડા પર
ઓવા કોક કે માથું કે તાવ આવ્યો એમ કે.
તમારે વાળી કને કીધું
આમાં પેલા ભત્રીજો નહીં તમાર?
એવું? મને તો ખબર નહીં તાને
ઓવા મને હવારે ભેગો થયો મને એમ કહેતો હતો.
એવું હતું એમ?
ઓવા ના એમાં ચોખાન બધા મસ્તી બહુ કરે ને યાર.
મસ્તી નહીં લે, મને તો ગોડા જેવો લાગે.
એવું
આ તો બધા મસ્તી મસ્તી, પણ મને તો ગોડા જેવો લાગે છે.
આવું લઈ હરકા વગર
તારા ગોડા જેવો નાટક કરે પાછો અને હેરાન વધારે કરે છે એટલે તારે આ ઠંડી બહુ પડે પણ આખું આવું કેવું
આ જબ્બર હેરાન કરો બધાને. ઓવા ઠંડી જબ્બર પડે. આ વરસાદ આવી અલે આ જો અલે આયો તને ખબર પડે લે
અલ્યા તારે
હું તાપવા આવ્યો ઉપરથી, વાત કરો.
તાપા આ રૂ ઠીબુ તાપે તું આ બધું રમા ભમા કરી દીધું.
તું શેમ આવ્યો લ્યા? આવું કરી આવું કરી તું એ.
પેલું અતુલ છે ને આવી ગયું, બીવાઈ ગયો ખાલી.
એ તો
આ હું આવ્યો, બીવાઈ ગયો રે.
બીવે આ જોઈએ આ પાછું
આ હાલકી તાપો તાપો તાપો, હું તાપો
અલે કુબા, આપણે વાળી વાત કરતા તારા હેરો આવ્યો, બોલો શું કરવાનું કયો?
આઈ ગયો લ્યો. શું કરવાનું કેજો.
તાપો કાપો, બોલ બોલ કરો.
અને તાર કાકો શા ચાલે?
મરી ગયા.
લે લે આવું ના બોલાય.
તો મોડા પડ્યા તો ઉઠતા જ નહીં ખાટલામાં.
તે કોકો કઈ સેવા કરવાની તારો વહી લેવા આવે છે.
કોણ કંકોડો સેવા ના કરે. તાપો કે તમે અકુબા બે હોક ને
કંકોડો તાપે બધું ઓલવી દીધું છે ને.
આ આલા હરગાઈ દઈએ.
અલે હરગાવા નહીં લે.
લાવો કા
અલે આ
અરે એ હવે મને શું કરવું
તું ઘેર જજે, એટલે ઉપર ઘેર જા.
લા હરગા તાપ તાપ હરગા હરગા
મારે કે જો અકુબા, હવે મને મગજ પેલું થઈ ગયું છે લાગે છે. શું કેવું મારે મને હવે?
હરગા કાકુબા.
નહીં હરગાવું જો, જતો જા ઘેર ઉપર હેઠ.
ના આ આવું તો કરો હો.
કોક ને તાપવા જતો ને ઠંડી નો જાય
ક્યાં જતો રે તું?
ના
એટલે ઉપર જાય
જા તાર કાકા મોદા છે હમણાં.
જાય.
નહીં નહીં તાપવા દઉં કોઈને હોય સાચું કહું.
અકુબા હરગાવા, આ તો ટાઢવાય છે, ટાઢવાય હ.
હા લે આ ગંધા તો કર્યા વગર જવાન કર કી રે.
મેકાય હકો કોઈ કન કોઈ ડુંગળી ખાઈને આવ્યું? કોઈ કોણ ખાઈને આવ્યું?
ઓવા કારબા
ડુંગળું ખા ખા મેં કોઈ રાતમાં ડુંગળો ખાવાતો હશે? એટલે હરગાવ કે લે આખું બહાર હરગાવ, તમારે ખબર નહીં પડતી અમુદી
હકો અમે ખાતા હતા.
નહીં ફૂંક મારતું દેખાતું નહીં.
ગાયરા થયા ને.
એટલે તારા ઓલે તા ફરગાયો હે?
અમે અમારા માટે કહ્યું છે આઈ ગયા હોય.
આ તો નહીં નહીં તાપા, કોઈ નહીં તાપા દો, કોઈને નહીં તાપા દઉં હું. આટલું બધું ઓલી દે હમણાં.
આ અમે ઓલવીને તો દીધું છે. હું ઠીબું ઓલવે હવે
ફરલા પેટલા પેટલા હું હગલા.
નહીં હરગાવ તું ઘેર જતો રે, ઘેર જતો રે.
ઘેર જાય ઉપર અમે તો એ તમે ફૂંક મારશે ને ઓલાવશે.
હેટ.
લે આ તારી જવાન કર કી હમણાં થપારું હમણાં.
લા તાદા
લે અરે કારબા આવે ગયો વન.
અલ્યા એ હેટ ઘેર, ઘેર, હેટ, ઘેર હેટ. અલ્યા હું આના વાદે શું કરું અકુબા? આપણે
હુવા હુવા ચમ બોલો. હાલ જો મારા કાકાનું ઘુમા ઉઠાઈ લઈને આવું.
જા લેતા આવજે જા.
તા કાકા શાંતિ ની ઊંઘવા દે થોડા મોદા પડ્યા હી
ઊભા રે.
તો કોણ કેમ મજા પડ્યા?
તાન.
એ તો એ રે મર્યા કન.
અલે એવું એવું ના બોલાય લે.
તમ
તું જા હવે દવા બવા કરાય કોક.
તાપ નહીં તાપું નહીં હગાવ નહીં.
હમ કંકોડા તાપવું છે તારે.
નહીં તાપવું અમારે હવે, અમે ઘેર જઈએ છીએ. તું જા, જા અમે ઘેર જઈએ છીએ.
જજે ઘેર ઉપર જા. અમે જઈએ હવે ઘેર ઊંઘ ઊંઘે ભેગા થઈ હવે. તો તાપાઈ દીધા નહીં કર ભાઈ. જો ઘેર હવે તો જતા રહેજો ઠરતા થતા.
તાણે હેડો.
ઠંડી કેવી પડે?
જબરજસ્ત ઠંડી પડે બે દાડાથી તો.
આ છોકરા કોઈ પહેરી હોય હું લઈને આવા બહાર પણ આવવાના.
આ આઈને બાપાએ મેકલી દીધો અત્યારે.
પણ આ ઠંડીનું લેડો ના તાપા બાપા જઈએ પણ ઠંડી જબર પડે એટલે શું કેવું?
ભલે હવે તાપા જઈએ તો અમે તાપ હરકો ગામમાં જઈએ. હવ
તો હેડે તમે
ઓય પેન તાપ હરકાય તાપવા જઈએ ગામમાં.
એ કોઈ તાપવાને પેલો ગોડો નહીં, એ તાપની બધું ઓલવી નાખ્યું.
હા
હું તો દોડીને ઘેર આવતો રહ્યો.
તો શું કરશું તાર આપણે કામ કરશું? ના ના જઈએ તારે શું કેવું તારે જોઈએ.
મારે તો પાણી પીવું પેલા.
પાણી પીવા તારો પેલી ચકલી પાણી પીતા જઈએ ને.
હોવે લેડો તો પાણી પાણી પીતા આવીએ ને પછી જઈએ તાપની બાજુ. હેડો
હા હા
એટલે આપણે પોણી પોણી પીએ તાર હેડ. લે બીજા પેલો ગોડો હેડ હેડ.
હેલો, અરે અરે તકલી અરે બધી. હા હા હા, આટલું એમ પાણી હે હું
એની પેલી મોતી નહીં
હા પી લો. હા તો અવાજ આવે ને.
ઈ તો હારો અવાજ છે.
જોજો જોજો પાછળ જજી પેલી નજર નાખજો.
અવાજ આવે લે કો.
વચ્ચે કોઈ હળ નહીં.
કોઈ હાથ ના જજો નજર નાખજો.
હવે તો કોઈ આવતું નહીં.
અવાજ આવે આવે તાર આવે બધો.
શું બોલે કોઈ સમજણ નહીં પડી તો.
આ ઘેટા જેવું કયો રેખી રહ્યો હલે?
તાણ
અલ્યા કેટલું ફર ફર કરશે પણ
કોઈ કોઈ બોલતું નહીં.
કોણ આમ જોજે, નજર રાખજો. હું આ બાજુ જોઉં આગળ. અલ્યા તારી આ તે તો પેલો ગોડો હા
આ નટુ ભાનો પેલો નટુ પણ ગોડો હતો.
આ એ
તાન
આ આ આ આ આ ઘોર્યા કે લ્યા પૈસા હારું કરજો આ તો યાર.
પણ હું લેવા આવું કોક ને કર્યું, કોક મરી જાય બીવાઈ લ્યા.
હા
કોઈ અડધી રાતે બીવાઈ જાય.
કોણ બીવાય?
આ ગોડા જેવું કર્યું આવું.
તો અમે બીવાય જો લે, માઈક અંગલી હો તમે.
હું એટલે મેં ગયા તને તાન.
આ હું હિમા બા અંધારામાં બીવાઈ જ જાય મોણ કોક.
અમે બીવાતા હોય તો શે છે ના ફરો તમે.
તો જે બધા
તાણ
તાણ હું અલે
અલે હું દેખાવા દઉં તમને?
તમે ભાડે જ
નહીં દેખોણ્યો
અલે હું એકલો જ હતો.
કોઈ કણો તો દેખોણ્યો તો હારું, દેખોણે જ નહીં તું બુડા.
ગયેલા તો માઈક આંગલીઓ બીવો તમે લે.
હા હે ને ઘેર જવા ઘેર જવા કર.
ઘેર ઉપર છે હેડ હવે બીવડા હા ત્યાં કોક ના
આ છોકરો કોક પાણી પાણી પણ પીવું હોય તો
બીવરે તો ખોટો ખાલો.
કોક છોકરો આવે પાણી પીવા તો
ગયેલા છે એવું બીવો લે કોઈ
અમે
પેલા ઘેટા જેવું રેખતો તો,
પણ કોઈ પણ નહીં કોઈ હું જનાવર
તાણ
પણ ઘેટા જેવું રેખતો તો યાર તું
બીવાઈ ગયા.
ના બીવાતા ને.
નહીં બીવોને નહીં, પણ ઘેટા જેવું ન રેખાય.
હા આવ્યું જેવું દોડતું હું જોઈ બાકી હું નહીં બીવાની.
એ તો હોઘવા દોડતો
જો આપણને
આ એ
હતો હોઘવા.
અમે જોતા તો
છોકરો આ બીવાઈ જાય આવું
બીવા હતા
તો
આવું ન કરાય.
બીવા હતા બાકી બીવાઈ ગયા કોઈ ખાલી
બોલા આવું.
નહીં બીવોને લે.
ઝાકી લે પાડા.
એટલે હેડ ને ગોડા વાદે માથાકૂટ કરે આપણે
આ એ વાત
લે આપણે ઘેર
એમ શું એ હો રહેતો હોય
સાચી.
એ એ
હોય.
પરે રે હોય અમે હેડે તું પરે રે.
ના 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 ભાઈ.
આ તો મજા આવી જઈ લે.
હા
અલે આ નાકડો કોણ બોલાવા હોય?
ખબર હોય કોઈ દેખાતું તો નહીં.
ગાડી આગળ કોઈ હા આયા આયા કોણ છે હોય? હા અરે ઘટાઈ. ઓહો જોજે આ ઠંડીમાં હોય પડી રહ્યા, ઘેર ઊંઘતા નહીં હોય પડી રહ્યા. ઓય આ ઘટાઈ ઊભા
અહીંયા
કાકા,
ઘેર નહીં કોઈ તમારા ઘર નહીં?
ઘર નહીં કે હોય બોકડે ઊંઘ્યા છો?
હા, અહીંયા તો કન જતા તમે વાલી હલ્દીનાથના.
અમે પેલા તાપણી કરતા હતા.
હું તાપની ને પેલો ન્યૂન ના અલવીત નું નટિયાનું કાલભા.
ઓવે ઓવે
અલ્યા હમણાં વલધી આવી હતી મસ્ત માલ.
ઓવે,
તે આવી તો સીધું માલ પગ ખેંચવા માંડ્યું ને ઉપરથી તમે જો ટાયલ બાલ નેચું પાલતું તું તમે જોવો તું.
આમ આ
ના હોય.
તે પકડી નેચું નાખ્યું તો એને એવું કર્યું ખબર હે? સીધું જૂતું હતું ને માલા ઉપર માલ્યું માલ્યું બેટાએ.
ના હોય.
તે પાવ પકડી નાખો લઈ ગયો તો સીધું કે ખબર હે? મન ઓટો મલાવ નકે હું કાચ ફોડ નાખું લ્યો માલો બેટો.
એ તો ઘોડો છે
હા અમે પેલા તાપતા હતા એક અમારે હવે હરગ્યું નેટ હરગીલું અને આઈને ડબ્બો મૂકી દીધો ઉપર.
તાન હમ લ્યો
તો ઓલવાઈ ગયું. પછી અમે આમ તો તાપ હોતે પણ એરો આ એટલે પછી અમે નાખ્યા કીધું આ એરો ખોટો અવિત્રો કરશે.
આમાં બધું ઓલું પણ અમે પા અમે ખોટું તાણ વળી.
સાચું કેજો, તરાસ વધી ગયો છે એનો.
સાચી વાત, બહુ હતી ગયો,
વાત સાચી હે.
બહુ બહુ આતંક જેવું કલર, આતંકવાદી જેવું કલર થયેલું એ.
બહુ હતી ગયો. આતંકવાદી સારું કરતા આ તો એના કરતા ભૂંડું કરે છે.
હા ભૂંડું થઈ ગયું છે પીતું જમ.
તાણ હવે ગોડા એવું કરે.
અલ્યા મારા પલવાને એક ચેટલા દાલત યાદ કીધું વલધી આવી મસ્ત બરોબર. તે એમ કીધું કે દિનભાઈ આયા હતા આપણે તે કે આમાં જો વલધી જવાનું હવા અત્યારે જ જવું છે કી. તે મેં કીધું હવા લે આવજો આવું.
અમે ઠંડીના સેવા તાપતા હતા બે જણા.
તાણ હા તમે આવા ઠંડ હવે પરી રહ્યા હોય તો હોય તમે
મને તો ઠંડી વાતી જ નહીં પીતું તાને, મને તો ઠંડી વાતી જ નહીં તાને.
એવું
હું તો અચ્છલ બેઠો હતા જો
બેઠા તો હા અમે ઠંડી તાપણી
વાતી તો હશે.
આ અલવિતાનું નામ લીધું ને અલવિતલો આવ્યો તો.
લ્યો શેત પેલા પેલા એના જોયું તું, શેતન કા નામ લ્યો, શેતન હાજી.
હા જીલ
ચેતન આ તો નટુ બા, તમારા નટુ પણ હીરો આવ્યો.
આ કોઈનું કોઈનું ને
કોઈનું કોઈનું કોઈનું
અલ
તમે કચરામાં પડે પેલું શું કહેવાય, નોમે આવડતું નહીં એના કઈ. પેલા કચરામાં નહીં પડી રહ્યું પેલું કાળું કાળું,
ઓમાં નામ નટે નહીં, ગટે છે.
આ નોમ તારા
ચાચલાઈ ગયું આવવાની વનામાં જે માલો તો ચાચલાઈ ગયું ને તમારે ચાચલાઈ ગયું અકુબા.
બધાનું ચતરાઈ જાય, નોમે ભૂલી. અલે
અહીંયા માલો ઓલછો જોકન અહીંયા ક્યાલો ભાઈ નાખી ના માલે.
એ અલ્યા અલ્યા એ ગટાઈ તમે ઓના બાપ ઓના બાપને પેલો કયો કયો
અહીંયા માલો ઓલછો.
મને બોલાયો, બાપા બોલાવી ગયો તો
કયો ઓને લઈ જાય વથી.
આય
જાય હતી.
એને બાપાને બોલાવજો તમે, ના આવે તો પછી
હા
આય અહીંયા પકડ કે હું એ છો પન્યો પીછા અહીંયા પીછા કેટલી મેલું પણ માલા હાથ ગહાઈ જા.
મેલો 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 હજી
હવે ના મરાય, ના મરાય. ના કોક કે આવા છોકરાને હું માર્યો ગયરા થઈને,
આ આ જોવો પણ જો
એ તો કર આવો છોકરું છે, શું કરવાનું તને કયો.
એક કામ કરો, વાને જલી નાખો, હું હાલના હાલ નટિયાને બોલાઈને આવું.
એ બાને બોલી આવજો તમે જઈને, નકર પછી બધા મને પણ મગજ છે પણ મુયા મારે પાછો તારે.
વાને જવા ના દેતા. માલો છટકી છો, આ વાને પકડી નાખો. ત્યાં તલાશ વધી જો હઈ યાર વાનો તાને વાની.
હારું જો તમે જલ્દી આવજો પાછા.
જલ્દી આજે ના હું મારું પછી ને વધારે. એ તને ખબર પડે, તને કોક શાંતિથી બેઠી હોય ને તો બેહવા દેવાય, એમના ગોળે ના કરાય.
એ શાંતિ બે લે. અલે અકુબા રવા દો, અકુબા રવા દો. ના મારા છોકરાને ખોટું અમને પાછો કે મારા છોકરાને માર્યો.
આ હાલ અમે પેલા ઘટે ને કેરો બેરો ભાજી જેવો તો શું કરવાનું?
તમારી કે વાત સાચી હે, પણ બાબા છોકરાને મારે તો બાપુ કે કે અલ્યા તમે તો ગહેરા છોકરો, એ તો છોકરો હતો પણ તમે ગહેરા છો.
હા આ જોજો, આ આ ચાદરમાં નવી ચાદર બગાડી દા. પણ
શાંતિ બે, શાંતિ બે જે પાડો બેહો.
હા લ્યો.
હા તો ઠંડી એક તો જબર પડી રહી છે, તો
અલ્યા ઠંડી તો અકુબા શું કેવું, ઠંડીની તો વાત જ નહીં થાય એવી.
આ જો પડી રહ્યા જો તારે.
અહીંયા આકુબા કાલભા
હા
હા
ઘેલ જઈને આવ્યો પેલો નટ્યો તો ઘેલ ગુડવાનો નહીં.
શેમ છો જો
તો તો જો વળી
શી ખબર યાર કેટલું ફલી એના ગલમાં ગોદલાન બોદલાન ચાદર અહીંયા પીછા જમીલ પકડ લે વાને પકડ.
ના હોય એ
હવે હવે વાને પકડ અકુબા આઈ ગયો. હવે તો વાને થાપાવો
થપા
હવે પછી
કાલભા. હવે તમે હાથ છાપ કરો. મેં કીધું ને
મારું મન નહીં થતું યાર થાપાવાનું.
તમારું મન નો
ના મરાય લે છોકરું છે લે, ના મરાય યાર.
અહીંયા હું
ના તો ભાડો મારવાની મને મજા આવે માર ખાવાની.
તારી
ને જોયું જોયું
મારું હારું આ ડેટી મને મારી ગયું. આગળ આયા તઈ બે આગળ
અહીંયા હાથો કે મને થાપ. ના મારે બેટા મન કાલભા બગલે લે બગલે લે કાલભા બગલે
મારા હું તો મને મારી ગયું, મને મારી ગયો રે.
લે ભલો ભાઈ થઈ જાય.
લે એ
આ વાલી કોણ આવ્યું લે વચ્ચે? અહીંયા નટિયો આવ્યો હે નટિયો.
આઈનો આ આઈનો બા આયો હવે, આઈનો બા આયો હવે.
બરાબર બરાબર
કાકા આયો તઈને મારું
લે જોયું?
હે
ઓવા તન્યામાં મારું.
અલ્યા ગોડો, ખબર પડે છે તમને? આ તો વાપરાનું એને સહી એવું મગજ, તમે એના વાદે હું તમે કરો છો એવું?
ગોડો તારા આ તાલું છોકરું ગોડું છે, તું અમન ગોડો કઈ હી ને?
અલ્યા મને ખબર છે, પણ તમે તો ગોડા જેવા ચમચો છો એના જેવા.
અલ્યા પણ કઈની વાતનો હેરાન કરે છે.
અરે એ તો કરે યાર, એને ખબર તમને છે બી નહીં કે મગજ કેવું છે.
કાકા કાકા, હું તો કોઈને હેરાન નહીં કરતો.
એ નહીં ના તઈ અમે ત્રણ જણા બેહેરા હોય ડાયરેક્ટ ઘટો આ ઘટાઈના ઉપર પડે કે આમાં ક્યારે બેરો ભાજી જઈએ શું કરવાનું?
મને ક્યાં માં હલકો પલી જો ઊભી લેવાતું નહીં, આમ પલોને ઊભો ન છું હું
અલ્યા હમણાં હું જો તો મારા ઉપર પડી, અમે તો કઈ માર્યો નહીં.
તો તાલું તો છ તાનું તો
તું તો એનો તારો છોકરો તું ના મારી.
તે મારો એક ના એક કોહિનૂર છે, ખબર પડે છે?
કોહીનું આ કોહીનું અલ્યા કચરામાં પડેલું પેલું એ છે
તો હીરા જેવો છે.
પેલા કચરામાં ખોવાઈ ગયેલું છે.
તાનું ખોવાઈ ગયેલો કચરો છે એટલે હીરો
અલ્યા
ખોવાઈ જેલમાં કચરો, કચરામાં ખોવાઈ ગયેલો હીરો હતો
આરો આ જે ચહેરો છે ને, હું બોલીવુડમાં મેકલું ને તો શાહરુખ ખાન ને પાછળ પાડી નાખે ને એવો છે.
તો પાછો આવે, પાછો ઘેર આવે, ઘેર પાછો આવે.
યા અકુબા, બસ હવે,
ચાલુ ખાનની પત્તર લગલા છલ્યા હાલે ત્યાંના દિવાલોનું દાલુ ખાન લાયેલું ને એ પતાઈ દીધું છે, ચાલુ ખાનની પત્તર લગલા. વાભાલ તું એમ કઈ છે ને તો વાભાલ હું તને કહું છલું વાત માલાથી છલું વાત કરી ડાલુ લઈને બધી લેવા જતો તો મોના આઈ ગયેલો કમ્પ્લેટ અને ઉપરથી શીખબા ચોહી પલકટ થયું તે માલું બેટું આમ જેમ ને તેમ માલું ટાયર લે તે ફોલી નાખો પથ્થર લઈને મને કે મને ઓટો મલાવ ન કે તમે કાચ ફોડ નાખો. આ જોજે
બસ હવે, બસ બસ.
અલ્યા હું પીણે હજી તો એમ કઉ છું કે રવા દો, તમે આ છોકરું છે ના મારશો ના, મને થાપ સોરી ગયો પછી મારવો જ પરક મારાય ને.
કાકા, મેં નહીં મારી, મેં નહીં મારી.
અને નટાઈ ચોખ્ખું કહું હું, આ ગટુ રે ને હાથોનો છૂટો હ કહી દઉં સમજાઈ જજે ને ભમાયા વગર નહીં મેલું, બાજુ બાજુ ફરી જાઓ હો.
હાથો હાથો છૂટા હોય ને તો બોધીને રાખવાના ઘેર, કોઈ નહીં.
તો તારા આ ટાબલિયાને બંધી નાખ પીટા જામ એક ના એક તો બંધી નાખીને ભાઈ હોપલા અભલ અભલ જ હજુ કહું હજુ અભલ આ માલું તો પતી ગયું કાલ તમારું કેજો હવે
મારા છોકરા આગળ એવું નહીં કરવાનું, એક ના એક છે તો બધેલું લે રાખ. હા
અલ્યા મેં અકુભાઈ બે પેલે તાપતા હતા બરાબર.
હા,
એક તો ઠંડી સેવી વાય છે, ઠંડીનો તાપ જેવો હરગે એવો જ આઈને ડબ્બો મેલી દીધો ઉપર.
અલ્યા પણ આ ઠંડી વાતી તો ઘેર ગોદરો ઓઢીને હોઈ જવું પડે
અલ્યા ગોદા અમે હક બહાર તાપતા, તમને હું હતો સા
તાન
તાણે.
અમારું ઊંઘવો છે તમે ઊંઘશું.
આવું નહીં કરવાનું. આ બધા મોટા કહેવાય, તારા ભા કહેવાય, ખબર નહીં પડતી. તું એ ગોડા આવું કરીશ?
તમે સંસ્કાર આલ્યા હોય તો હોય કે ચોકા
અમે તો હારા દાલે. આ તો આ તો
હા એમ અહીંયા બેટા
આલ્યા છે
અલે
નો ના ઈની
આવું
અરે આ
ખાખલી બંધાયો ની ના કના એક મુ ધોકોનો
પગે લાગુ, હું તો પગે લાગુ.
નહીં
પણ આવું નહીં લાગુ
ના
લાગુ પગે.
બાપા, નહીં લાગુ, નહીં લાગુ હો, નહીં લાગુ.
મો હા નટુભાઈ એમ કરો, આવું હું આવું રાત બહુ વીતી જઈએ, આવું હું અને ઘેર લઈ જાઉં,
લઈ જજે ઘેર, લઈ જાઓ, આવો લઈ જાઓ ઘેર.
આનું આનું ઈલાજ કરાય ભાઈ, ઈલાજ કરાય આનું.
ઉપર
એ તો કરાવું. લે હેડ હવે ઘેર આપડે.
હમ કરી રહ્યું હોય તો ઉપર ના થવા ભમાવો મળે.
ઘેર લઈ જરો.
વાદળા જેવું લાગે આર્યું.
નેકળો નેકળો
આ કોણ આર્યું?
આ મર્યાદા થવાની
બસ
મારો
નેકળો બે જણા બે જણા નેકળો હેડો નેકળો.
હાલે હાલો.
છું છું તો કહું હુંડેલા જેવું કરેલું છે. હા તો આપણે ઘેર જઈએ. મને તો એના પાછા દોલી દોલીને તો મારી ઠંડી બંડી ઉડી ગઈ.
હવે ઊંઘવા જઈએ હવે તો.
હવે ઠંડી મને વાય છે.
હવે તમે ઘેર જો, ઘેર જોઈ બહુ ઓકળા પડે હવે
હા હવે એટલે જો હાલું માં તો તાજ છૂટે મારો કાચ ફોડ નાખે કે કાચ ફોડ નાખું. હેડો ઘેર
ના હવે ઠરી ઠીકરું થઈ જાવ
એટલે હતરાસી નો બે હતા.
તાન
હમણાં.
હારું હેડો ઊંઘી.
એમાં.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.